જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત હવે જે સહાય છે એ એક લાખ પચાસ હજારના બદલે એની અંદર વધારો છે એ કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે તમારું મકાન પણ સેન્કશન થયું છે, તમને આની અંદર એક હપ્તો પણ મળી ગયો છે. ત્યારબાદ તમારી પાસે અધિકારીઓ છે તમારા ઘરનો ફોટો લઈને જાય છે અને પછી તમારા ખાતાની અંદર સહાય છે એ જમા કરવામાં આવતી હોય છે. હવે તમારે ચેક કરવું હોય કે તમને કેટલી સહાય છે એ મળી છે, તમારા ગામના કયા લોકોને કેટલી સહાય મળી છે, તો સૌથી પહેલાં તો તમારે પીએમએવાયજી ની જે વેબસાઇટ છે એની ઉપર જવાનું છે. એમાં તમે જશો એટલે અહીંયા ઉપર આખી આવી જશે F six F T O transaction summary. આ જે દેખાય છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઉપર બે ઓપ્શન આવશે, as per generated financial year અને as per census financial year. અહીંયાથી તમે બધી જ માહિતી છે એ મેળવી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર કેટલા બેનિફિશરીઓને કયા રાજ્યની અંદર કેટલું ઘર મળ્યું છે, ત્યારબાદ સ્ટેટની સ્કીમ કઈ છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો કે આની અંદર જોઈ શકો છો ભીમરાવ આંબેડકર યોજનાની અંદર કઈ જગ્યાએ કેટલા લોકોને ઘર મળ્યા છે, ત્યારબાદ ત્રેવીસ ચોવીસની અંદર કેટલા લોકોને આંબેડકર યોજના અને બીજી અમુક યોજના છે આવાસ યોજના એની અંદર કેટલા ઘર મળ્યા હતા, જનરેટેડ ફાઇનાન્શિયલ યરની અંદર કઈ રીતે કેવી રીતે બધું થાય છે એ બધી જ માહિતી છે એ તમે આ વેબસાઇટની મદદથી મળી મેળવી શકો છો. હવે સૌથી પહેલાં તો તમારે તમારું જોવા માટે અહીંયા હોમ છે ત્યાં જવાનું છે. હોમ પર જશો એટલે અહીંયા ઉપર તમને અમુક વસ્તુઓ છે જોવા મળશે. અહીંયાથી તમારે housing progress against target financial યરની અંદર જવાનું છે. ત્યાં જઈ અને સૌથી પહેલાં તો તમારે અહીંયાથી તમારું સ્ટેટ છે, અહીંયા તમને બધા જ સ્ટેટની માહિતી છે એ જોવા મળશે. સૌથી પહેલાં તો તમારે અહીંયા ઉપર જે સિલેક્ટ ફિલ્ટર આપેલું છે ત્યાં જઈ અને સૌથી પહેલાં તો તમારે તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ તમારું સિટી સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ તમે કઈ જગ્યાએથી તાલુકો કયો છે અને ગામડું કયું છે એ બધી જ વસ્તુ સિલેક્ટ કરી અને કેપ્ચા છે આની અંદર નાખી અને સબમિટ કરી દેવાનું છે. હવે જેવું તમે સબમિટ કરશો એવું એક લિસ્ટ છે તમારી પાસે આવી જશે. લિસ્ટની અંદરથી અહીંયા ઉપર તમે રજિસ્ટ્રેશન નંબર છે એ પણ જોઈ શકો છો અને બીજી માહિતી છે એ પણ તમે ચેક કરી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા ઉપર સ્ટેક હોલ્ડરની અંદર જે આ આપેલું છે ત્યાં જવાનું છે. ત્યારબાદ તમે રજિસ્ટ્રેશન નંબર, જ્યારે તમે ફોર્મ ભર્યું હશે ત્યારે તમારો એક રજિસ્ટ્રેશન નંબર છે આવ્યો હશે, એ રજિસ્ટ્રેશન નંબર તમારે અહીંયા ઉપર નાખી દેવાનો છે અને અહીંયા ઉપર જે કેપ્ચા આપેલું છે એ નાખી દેવાનું છે.
જેવું તમે કેપ્ચર નાખશો એવું તમે જોઈ શકો છો કે તમને ઘર બનાવવા માટે કેટલી સહાય છે મળી છે, ત્યારે તમારા ઘરનો મોબાઈલની અંદરથી ફોટો લીધેલો છે, ક્યારે તમારા ખાતાની અંદર કેટલા પૈસા છે જમા કરવામાં આવ્યા છે, બધી જ વિગત તમે આ વિડીયોની મદદથી આવી રીતે ચેક કરી શકો છો ઘરે બેઠા જ. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.